રાજકોટ જિલ્લાના ધોરાજીમાં શ્રી તેજાબાપા ક્ષેત્ર સહાયક મંડળ ટ્રસ્ટ દ્વારા બસો ચુમોતેરનું નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પ યોજાયો હતો જેમાં જરૂરિયાતમંદ શિવાનંદ મિશન હોસ્પિટલ દ્વારા આંખનું ઓપરેશન કરી આપવામાં આવશે આંખની હોસ્પિટલ દ્વારા ટાંકા વગરનું સારામાં સારા સોફ્ટ ફોલ્ડેબલ લેન્સ નેત્રમણી સાથે વિનામૂલ્યે ઓપરેશન કરવામાં આવે છે ઓપરેશન થયા બાદ દર્દી કેમ્પના સ્થળે પરત મૂકવાની વ્યવસ્થા હોસ્પિટલ દ્વારા કરવામાં આવશે રહેવા જમવા શુદ્ધ ઘીનો શીરો ચા પાણી નાસ્તો ચશ્મા દવા ટીપા આપવામાં આવે છે જેમાં એકસો પચાસ થી બસો જેટલા દર્દીઓની તપાસ કરવામાં આવ્યા અને પચીસ જેટલા દર્દીઓને ઓપરેશન માટે લઈ જવામાં આવ્યા તમામ દર્દીઓને તેજાબ બાપાની જગ્યાએ ભોજન કરાવીને મોકલવામાં આવ્યા હતા ત્યારે ધોરાજી ખાતે અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતા તેજાબ બાપા સહાયક અને ક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા તેજાબ બાપાની જગ્યામાં દરેક પ્રસંગની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે મારું નામ રમેશચંદ્ર કાંજીભાઈ કોયાણી છે હું ભક્તોસિંહ તેજાવાપન ક્ષેત્ર ટ્રસ્ટમાં પ્રમુખ તરફની બજાવું છું આજે અમારો નેત્રયજ્ઞ કેમ્પ હતો બસો ને ચીમોતેરમો કેમ્પ છે એમાં દોઢસોથી બસો ઓપીડી છે અને લગભગ વીસથી પચીસ ઓપરેશનમાં લઈ જવામાં આવશે અને શનિવારે પાછા અહીં મૂકી દેવું અહીં જમાડીને બધાને બસમાં બેસાડશું અમારા અહીં તેજામાપાની જગ્યામાં સેવાકીય પ્રવૃત્તિ ચાલે છે એમાં ગોઠણના નેવા એવા કેમ્પ કે અમુક વાર કરી છે અને નેત્ર યજ્ઞનો કેમ્પ તો દર પહેલી તારીખ પછીના બીજા બુધવારે હોય જ છે સબવાહિની છે પછી કાયમી બે ટાઈમ અંછેત્ર હાલે છે શિવરાત્રિમાં અમારે સાત દિવસ સુધી ન્યાય અંછેત્ર હલાવી છે આવી સેવાકીય પ્રવૃત્તિ તેજાવાળી જગ્યામાં અમે ચલાવીએ છીએ